નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. પીએફ એકાઉન્ટ રાખનાર કર્મચારીઓને હવે બંને હાથમાં લાડવા છે, કારણ કે સરકારે કરી આજ સુધીની સૌથી મોટી જાહેરાત. તમે પણ કોઈ કંપની કે સરકારી કર્મચારી છો અને તમારા પગારમાંથી જો પીએફ કપાય છે, તો આ તમારા માટે એક સારા સમાચાર આવી ગયા છે, જેમાં તમે તમારા પીએફના રૂપિયા ઉપાડવાને લઈને એક મહત્વના નિયમ લાગુ કરવામાં આવ્યો છે, જેનાથી રૂપિયા ઉપાડવા બહુ સરળ થઈ જશે. તો આપણે આ કયા નિયમ છે અને કેવી રીતે તમે રૂપિયા ઉપાડી શકો છો એ માહિતી આગળ જોઈએ. એ પહેલાં જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો. આગળ વાત કરીએ તો એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન, જે ઈપીએફઓ જે કંપની છે, તે મેના અંત કે જૂન 2025ની શરૂઆત સુધીમાં એક મોટો ફેરફાર કરવા જઈ રહ્યું છે. આ નવા ફેરફારની સાથે પીએફના સભ્યો યુપીઆઈ અને એટીએમ દ્વારા તાત્કાલિક તેમના પીએફના રૂપિયા છે એ વિડ્રો કરી શકશે. શ્રમ અને રોજગાર મંત્રાલયના સચિવ સુમિતા ડાવરાએ કહ્યું કે કર્મચારી તાત્કાલિક 1 લાખ રૂપિયા નીકાળી શકશે. તેમણે જણાવ્યું કે સભ્યો સીધા યુપીઆઈ પ્લેટફોર્મ પર તેમનું પીએફ બેલેન્સ પણ જોઈ શકશે અને કોઈ પણ વિલંબ વગર તેમના પસંદીદા બેંક ખાતામાં ફંડ ટ્રાન્સફર કરી શકશે. તેનાથી કર્મચારીઓ માટે જરૂરિયાતના સમય તેના રૂપિયા સુધી પહોંચવું સરળ થઈ જશે. આ અપડેટની સાથે કર્મચારીઓએ હવે તેમની પીએફ બચત સુધી પહોંચવા માટે લાંબી અને સમય લેનારી પ્રક્રિયાઓમાંથી પસાર થવું નહીં પડે. આ પહેલને શ્રમ અને રોજગાર મંત્રાલયના સહયોગથી અંતિમ સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે અને તેને એનપીસીઆઈ તરફથી મંજૂરી પણ મળી ગઈ છે. આ પગલાંથી દેશભરના લાખો ઈપીએફઓ સભ્યોને પહેલાંથી સારી સુવિધા મળવાની આશા છે. હાલ લાંબી છે રૂપિયા નીકાળવાની પ્રક્રિયા. તમને લોકોને અત્યારે ખબર હશે કે પીએફ વિડ્રો કેવી રીતે થાય છે અને કેટલો સમય લે છે. વર્તમાનમાં પીએફ ફંડ નીકાળવા માટે ઓનલાઈન ક્લેમ જમા કરવા અને એપ્રુવલની પ્રતીક્ષા કરવી પડે છે, જેમાં ઘણા દિવસો કે સપ્તાહો પણ લાગી શકે છે. જો કે યુપીઆઈ ઇન્ટિગ્રેશનની સાથે ઉપાડ તાત્કાલિક અને ચિંતા રહિત થઈ જશે. કર્મચારી ન માત્ર જલ્દીથી રૂપિયા ઉપાડવામાં સક્ષમ હશે, પરંતુ તેની બાકીની રકમની તપાસ પણ કરી શકશે અને તરત ટ્રાન્ઝેક્શન પણ કરી શકશે. અભ્યાસ અને લગ્ન માટે પણ રૂપિયા નીકાળી શકશે. ઈપીએફઓ તેના સભ્યો માટે પીએફ બચત ઉપાડવાના કારણોને પણ વિસ્તૃત કરી રહ્યું છે. મેડિકલ ઇમરજન્સી સિવાય કર્મચારીઓ હવે આવાસ, શિક્ષણ અને લગ્ન માટે પણ પૈસા ઉપાડી શકશે. ડાવરાએ જણાવ્યું છે કે ઈપીએફઓએ 120થી વધુ ડેટાબેઝીસને એકીકૃત કરીને તેના ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં મોટો સુધારો કર્યા છે. આ પ્રયાસોએ ક્લેમ પ્રોસેસિંગનો સમય ઘટાડીને માત્ર 3 દિવસનો કરી દીધો છે. હવે 95% દાવાઓ આપમેળે પ્રોસેસ થઈ રહ્યા છે. સિસ્ટમને વધારે કુશળ બનાવવા માટે આગળ અપગ્રેડેશન પર કામ ચાલી રહ્યું છે. પેન્શનર્સોને પણ આ ઈપીએફની ડિજિટલ પહોંચથી ફાયદો થશે. ડિસેમ્બર 2024થી લગભગ 98 લાખ પેન્શનર્સ કોઈ પ્રતિબંધ વગર કોઈ પણ શાખામાં જઈને ફંડનો ઉપયોગ કરવામાં સક્ષમ થઈ ગયા છે. આ પહેલાં માત્ર વિશિષ્ટ બેંક શાખાઓથી જ રૂપિયા ઉપાડવાના પરવાનગી હતી. તો મિત્રો, ઈપીએફ જે લોકોનું કપાય છે એ લોકો પીએફના ફંડ જે હોય છે એ વિડ્રો હવે ઇઝીલી કરી શકશે. તે વસ્તુ છે મેના અંતમાં કે જૂનના સ્ટાર્ટિંગમાં શરૂ કરવામાં આવી જશે. તો I hope કે તમને આ માહિતી સારી લાગી હશે. તો આ વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી શેર કરવાનું ના ભૂલતા. અને જો હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.